સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે રૂપિયા 30 કરોડના ખર્ચે તૈયાર 25 નવી ઈ બસોને ફ્લેગ ઓફ, પ્રવાસીઓ માટે સુવિધાસભર અને હરિત પરિવહન સેવા શરૂ કરાઈ છે. દિવ્યાંગજનો અને મહિલાઓ માટે વિશેષ સુવિધાવાળી ઈ બસો વડે એકતાનગરમાં પર્યટનને નવી ઉર્જા. કુલ 55 ઈ બસો હવે પ્રવાસીઓની સેવામાં. હરિત પરિવહન અને ટકાઉ પર્યટન તરફ વડાપ્રધાન મોદીની દ્રષ્ટિ, એકતાનગર બન્યું દેશનું ઉદાહરણરૂપ ઈ સિટી. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના અવસરે નર્મદા જિલ્લાના Kevadia ખાતે આવેલા વિશ્વ પ્રસિદ્ધ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે રૂપિયા 30 કરોડના ખર્ચે તૈયાર કરાયેલી 25 નવી ઈ બસોનું લોકાર્પણ ફ્લેગ ઓફ આપીને કરવામાં આવ્યું. આ સાથે એકતાનગરમાં હવે કુલ 55 ઈ બસો પ્રવાસીઓને મફત મુસાફરી સેવા આપશે. વડાપ્રધાને હરિત પરિવહન અને ટકાઉ પર્યટનના દિશામાં એકતાનગરને દેશના ઉદાહરણરૂપ ઈ સિટી તરીકે વિકસાવવાની દ્રષ્ટિ રજૂ કરી. લોકાર્પણ પ્રસંગે વડાપ્રધાને હરિત ધ્વજ લહેરાવી નવી ઈ બસોને એકતાનગરના માર્ગો પર દોડવાની મંજૂરી આપી. આ પ્રસંગે ઉપસ્થિત અધિકારીઓ અને પ્રવાસીઓએ હરખભેર તાળીઓના ગડગડાટની સાથે વડાપ્રધાનની હરિત પહેલનું સ્વાગત કર્યું. આ નવી 9 મીટર લાંબી એસી મિની ઈ બસો એક વખત ચાર્જ કર્યા પછી 180 કિલોમીટર સુધી દોડી શકે છે. બસમાં દિવ્યાંગજનો માટે વિશેષ સુવિધાઓ ઉપલબ્ધ છે, જેમાં ખાસ લિફ્ટિંગ સિસ્ટમ દ્વારા દિવ્યાંગ માટેની સીટને નીચે લાવી શકાય તેવી વ્યવસ્થા છે, જેથી તેઓ આરામદાયક રીતે ચઢી અને ઉતરી શકશે. ઉપરાંત મહિલાઓ માટે અલગથી ચાર પિંક બેઠકની વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી તેઓ સુરક્ષિત અને આરામદાયક મુસાફરીનો આનંદ લઈ શકે. અવસરે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જણાવ્યું હતું કે એકતાનગર માત્ર પ્રવાસનું કેન્દ્ર નથી, પરંતુ તે પર્યાવરણ સંરક્ષણ અને ટકાઉ વિકાસનું જીવંત ઉદાહરણ છે. ઈ બસો ઉમેરવાથી અહીંની હવા શુદ્ધ રહેશે, ધ્વનિ પ્રદૂષણ ઓછું થશે અને પ્રવાસીઓને અદ્યતન આરામદાયક સુવિધાઓ ઉપલબ્ધ થશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટીએ વડાપ્રધાનના ભારતનું પ્રથમ ઈ સિટી વિઝન હેઠળ તબક્કાવાર રીતે ઈ કાર, ઈ રિક્ષા અને ઈ બસો જેવી હરિત વાહન વ્યવસ્થાઓ શરૂ કરી છે. વર્ષ 2021ના વિશ્વ પર્યાવરણ દિવસના દિવસે વડાપ્રધાને આ પહેલની જાહેરાત કરી હતી. ત્યારથી એકતાનગર પર્યાવરણ મિત્ર પ્રવાસનના પ્રતીક રૂપે ઉભરી રહ્યું છે. નવી ઈ બસો ઉમેરવાથી એકતાનગરમાં હવે પ્રવાસીઓ માટે મફત, સ્વચ્છ અને સ્માર્ટ પરિવહન સેવા વધુ સુગમ બની છે. વડાપ્રધાન મોદીના માર્ગદર્શન હેઠળ એકતાનગર ટકાઉ વિકાસ, હરિત ઉર્જા અને સ્માર્ટ ટુરિઝમના સુમેળનું જીવંત પ્રતીક બની રહ્યું છે.
શરૂઆત સરદારે પાડી અખંડ ભારતની વાત.
My school is one such future ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity based learning, and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill.
Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.